लेकिन एक सेकंड।
મેં કીધું તો ને, વંડીનું કામ બધું થઈ ગયું હે. હવે તો ચકલું નો ફરકે.
આપણે ઓલો મેન દરવાજો રહ્યો, એનું શું થયું?
એ અત્યારે કાંઈ નહીં થાય, પેલા આગળનું વવેલ પતાવો.
गजब बेइज्जती है।
બે દીમાં પૈસા આવી જવા જોઈએ તો મજા નહીં આવે. સરદાર હોય તારો ઘરનો, આયા નહીં, પૈસા આવી જવા જોઈએ બે દીમાં. ભાંગી નાખશો આયા નહીં.
મુકેશ અંબાણી મેં કાલ ફોન કર્યો તો એ કે હમણાં પેમેન્ટ નાખું એટલે તમને બેન પૈસા દઈ દઈશ. અને ઓલી વંડીએ જોતા હો, આપણી ભાંગલી વંડીએ, ત્યાં કોઈક માણસ આવતા મેં જોયો તો.
એ કઈ વંડીએ જો મીટલાઈ છે? હાલ ને, આમ કે છે. એ આ તો વંડી સડવાનો નથી. ભાઈ ને તો આપણે પૈસા માંગતા.
ટપુ શેઠ. તને ફોન છે નતો ઉપાડતો હો?
લાઈટ બજી હતી.
તમને ભાઈ ભાગો છી મેં. મારા 2 દિન અંદર પૈસા જોઈ.
गजब बेइज्जती है।
બે દિન પૈસા નો આવે ને તો ભાંગી નાખી.
હાલે ટપુ.
તારા લસે તો આમ ફસી ગયો હું. હું આજ સરદારને ભાંગી નાખું. એલા રવા દીજે, એવું ન કરતા એલા. તું બહુ બોલમાં, હું તને ભાંગી નાખીશ. હાલ હું એને ભાંગી નાખું, એને હું તો રહેવું. હાલ આમ. એના લસે તું માર ખાધો આના હીરા ખાવા લોટ નહીં જો અને તું આ મોટી મોટી કરે. હાલ સરદારને ભાંગી નાખો હોય. અને તા મારા ઘરે મરસું લોટ લોઈનો અનાજ લોયરું અને તાને બહુ બેઠું બેઠું સરદારનો બહુ આમ ગમે છે સરદારનો. હાલ આમ.
લા, લા, એવું ન કરાય, લા.
તું મારે તો તારું મોઢું ભાંગી નાખો. હાલ આમ. આવ, હાલ, હાલ.
લા, લા, એવું ન કરાય ભાઈ.
હાલ સરદારને મારી નાખવા. મેં તારા લપમાં બહુ માર ખાધો આજ.
લા, રવા.
અરે તમે સરદારને એમ કરો એટલે હે?
મારા આજની બીજે મેં. હાલે, હાલતી નો થતા. હાલ, નીકળ, નીકળ બાર. હાલ, બહાર નીકળ, હાલ. હાલ.
જીવન શોખ હોય તો અંદર ના કરતી તો ભાંગી નાખશો આમાં અંદર ને અંદર. નીકળ હાલ. નીકળ.
હાલે, મેં આપણે ઓલા કડિયાને પૈસા દઈએ.
હા, આપણું લઈ લઈએ. હાવ.
આ અંધું આપણે
પૈસા અંદર ગયો, હાવ ભાંગી નાખું. હાલ, હાયા બધું થઈ ગયું, ડિસ્કો કરી. હટ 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 સરદાર, સરદાર.